બધાને ખાંસી આવે, તાવ આવે તો ટીબી છે એવું આપણે કન્ફર્મ કહી નહીં શકીએ. તો એના માટે ત્રણ એના ટેસ્ટ છે. પહેલા છે તો એ ગળફાની તપાસ કરાવવાની. તમને જે ખાંસી આવે છે, એ ખાંસીના ટાઈમે તમને જે ગળફો નીકળે છે એ ગળફાની તપાસ કરાવવાની હોય છે. એ ગળફાની તપાસમાં એ તમને એક બે સેમ્પલ લઈ, એક તમે જાઓ ત્યારે તરત ને તરત એક ગળફાની ડબ્બી આપે એમાં લઈ, અને બીજા દિવસે સવારે મોર્નિંગ સેમ્પલ તમે જે વાસી મોઢાનો જે ગળફો નીકળે છે એ આપવાનો હોય છે. આ બે બે ટાઈમે એનું ગળફાની તપાસ થાય છે. પછી બીજું છે તો એક્સરે. એક્સરેમાં જો તમારા ફેફસામાં જો ટીબીના બેક્ટેરિયા હોય તો એ તમારા જે ફેફસાને અફેક્ટ કરેલું હોય છે એ તમારે એક્સરેમાં ખબર પડી જાય છે. પછી ત્રીજું છે તો સીબી નાટ. એ સીબી નાટ આખા આપણા સુરત કોર્પોરેશનમાં ચાર જગ્યાએ થાય છે. મોલેક્યુલર બેઝ પર એની એ થાય છે. તમારે ટીબી નખ અને વાળ એ સિવાય કોઈ પણ અંગમાં ટીબી થઈ શકે છે. જો ફેફસાનો હોય તો ટીબી બે ટાઈપના છે, એક ફેફસાનો ટીબી ને ફેફસા સિવાયનો ટીબી, એટલે પલ્મોનરી ને નોન પલ્મોનરી. એમાં પલ્મોનરી ટીબી એટલે ફેફસાનો ટીબી અને નોન પલ્મોનરી એટલે ફેફસા સિવાયના કોઈ પણ અંગોમાં થાય, આંતરડાનો છે કે કોઈનો પણ કોઈ પણ અંગનો ટીબી થઈ શકે છે. ટીબીમાં કોઈને ક્વેરી છે આટલું? આ થયું ટીબી નો વાયરસ છે એ ઝીરો થી ચૌદ વર્ષના કોઈ પણ બાળકોને અફેક્ટ કરી શકે છે. એવું નથી કે ચૌદ વર્ષ પછી અફેક્ટ નહીં કરે, બધાને જ અફેક્ટ કરે છે, પણ ઝીરો થી ચૌદ વર્ષના બાળકોને વધારે પડતો થાય છે. હવે ચાંદીપુરા વાયરસમાં એમાં લક્ષણો શું દેખાય છે? તો એમાં પણ તાવ આવવો, ગળામાં દુખાવો થવો, ઝાડા ઉલટી થવી, પછી ખેંચ આવવી, બેભાન થઈ જવું, આ બધા ચાંદીપુરા વાયરસના લક્ષણો છે. એમાં ચાંદીપુરા વાયરસની હવે કઈ રીતે થયો છે તો એના માટે તમારે ચાંદીપુરા વાયરસ માટે એક જે રીતે કોરોનામાં ટેસ્ટ કરતા હતા એ રીતે કોરો જેવી રીતે તમારો સ્વેબ લે છે નાકમાંથી, એ રીતે નાક ને ગળામાંથી સેમ્પલ લે. બીજું કે તમારું બ્લડ સેમ્પલ લે, એ બ્લડ સેમ્પલમાંથી સીરમ સેમ્પલ અલગ કરે. અને આપણા અહીંયા નથી થતું, એ પુણે ને હમણાં ચાલુ કર્યું છે, ગાંધીનગરમાં થાય છે, પણ અત્યાર સુધી એને વાયરોલોજી ટેસ્ટ કહેતા હતા અને એ આપણે મોકલતા હતા પુણે. એ રીતે આ આપણો ચાંદીપુરા વાયરસના ટેસ્ટ થાય છે. અને ચાંદીપુરા વાયરસની કોઈ સ્પેસિફિક ટ્રીટમેન્ટ નથી કે કોઈ સ્પેસિફિક દવા નથી. એમાં જો તમને ડાયરિયા વોમિટિંગ થાય, ઝાડા ઉલટી થાય, તો ઝાડા ઉલટી માટે જે તમને બાટલા ચડાવવાના આવે છે, ફ્લુઇડ રિપ્લેસમેન્ટ થેરાપી હોય તે આપવાની આવે છે. જો તાવ હોય તો પેરાસિટામોલ ટેબ્લેટ આવે છે, એ તાવ માટેની એ આપવાની હોય છે. અને એને એરવે બ્રીથિંગ ને સર્ક્યુલેશન કહેવાય છે, એટલે એને નાકમાંથી જે એને શ્વસન તંત્રનો કોઈ પ્રોબ્લેમ હોય કે એને ખેંચ આવી ગઈ હોય તો એ માટેની ફેનિટોઇન ને ડાયઝેપામ કરીને ટેબ્લેટ આવે છે, એ આપવાની હોય છે. કોઈને ચાંદીપુરામાં કઈ ક્વેરી કરી? પીપીટી છે, હું ફટાફટ ગો થ્રુ કરું છું, જોઈ લેજો.
ચાંદીપુરા એ વાયરલ ઇન્ફેક્શન છે. ઓગણીસો ને પાસઠમાં મહારાષ્ટ્રમાં ચાંદીપુરા વિલેજમાં એ સૌથી પહેલાં એ માખી મળી હતી. એ માખી સેન્ડ ફ્લાય, એનું નામ સેન્ડ ફ્લાય છે. સેન્ડ ફ્લાય એટલે માખીથી થતો રોગ છે. આ એ રૂરલમાં વધારે જોવા મળે છે, જ્યાં ક્રેક હોય કે પછી આ ગાય ભેંસોનો બધો ઉકળતો એવું હોય, એમાં એ એ ચાંદીપુરા નામની જે માખી છે એ ત્યાં ઈંડા મૂકે છે અને એમાંથી બધી વાયરસ એમાંથી ઉત્પન્ન થાય છે. નેક્સ્ટ. વધારે પડતું એ રૂરલમાં ને પીડિયાટ્રિક પેશન્ટને વધારે અફેક્ટ કરે છે. એ નાની હોય છે, એની ત્રણથી છ એમએમની એની લંબાઈ છે. આ બધું ડિટેલ્સ. આ આખી એની લાઈફ સાયકલ છે. એ પહેલા જે માખી છે એ માણસને બાઇટ કરે છે, એ બાઇટથી એના વાયરસ માણસની અંદર જાય છે અને એ પછી માણસની અંદર પ્રવેશીને બધા એના જે બી એના પર્ટિક્યુલર જે સિમ્ટમ્સ છે તે અપિયર થાય છે અને મેઇનલી જીઆઈટી સિસ્ટમ અને સીએનએસ સિસ્ટમને અફેક્ટ કરે છે. એટલે માણસ એક એકથી બે દિવસની અંદર એને સીએનએસ સિસ્ટમને અફેક્ટ થઈને કોમામાં જતું રહે છે અને ડેથ થવાનું શક્યતા છે. આ એના ક્લિનિકલ ફીચર્સ એટલે લક્ષણો છે. ક્લિનિકલ ફીચર્સ ફીચર્સમાં છે ફીવર અને ન્યુરોલોજીકલ સિમ્ટમ્સ, એટલે તાવ આવવો અને ખેંચ આવવી, બેભાન થઈ જવું, આ એના લક્ષણો છે. અને ઝાડા, ઉલટી, vomiting, diarrhea, headache, altered sensorium and generalized convulsions uh, leading to posture and coma within four to eight, uh, forty-eight to seventy-two hours. અડતાલીસ થી બોતેર કલાકની અંદર આ બધા સિમ્ટમ્સ એના અપિયર થાય છે. આ બધા એના ટેસ્ટ છે. સેમ્પલ કલેક્શન એટલે સીએસએફ, સીરમ અને સેરિબ્રો સ્પાઇનલ ફ્લુઇડ, એટલે એ તમારા આ કરોડરજ્જુ આવે, કરોડરજ્જુમાંથી પાણી જેવું લિક્વિડ આવે તે લઈને મોકલવાનું હોય લેબોરેટરીમાં અને બીજું લોહીમાંથી સીરમ સેમ્પલ એટલે પાણી જેવું લિક્વિડને અલગ કરીને એ મોકલવાનું હોય છે. ડાયગ્નોસ્ટિક ટેસ્ટમાં અલાઇઝા આવે અને આઈએફએ આવે. અલાઇઝા મીન્સ કે એન્ટીબોડી આવે ને એ અલગ કરે, એના બેઝડ આખી ડાયગ્નોસ્ટિક ટેસ્ટ છે. અને રેપિડ ડાયગ્નોસ્ટિક એટલે જે કોવિડમાં તમે રેપિડ ટેસ્ટ કરાવતા હતા એના જ ટાઈપની એક રેપિડ ડાયગ્નોસ્ટિક ટેસ્ટ છે. મેનેજમેન્ટમાં એવું છે, જનરલ મેનેજમેન્ટ એટલે એરવે, બ્રીથિંગ ને સર્ક્યુલેશન, એટલે તમે એને જે શ્વાસ લેવામાં તકલીફ હોય કે એ હોય તે પહેલાં ક્લિયર કરવાનું. પછી એની સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટમાં એવું આવે છે કે એને એન્ટી કન્વલ્ઝન થેરાપીમાં ડાયઝેપામ ને ફેનિટોઇન નામની ટેબ્લેટ આવે છે કાં તો ઇન્જેક્શન આવે, એ આપવાનું. અને બીજું છે સિમ્ટોમેટિકમાં એને ડાયરિયા, વોમિટિંગ હોય તો એના શરીરમાંથી પાણીનો વધારે પડતો લોસ થઈ જાય એટલે એના માટે ફ્લુઇડ રિપ્લેસમેન્ટ થેરાપી આપવાની.
એટલે સપોર્ટિવ કેરમાં બેસ્ટ એ છે કે એ થાય પછી એનું હજી આપણા અહીંયા હમણાં મોન્સૂનનો પીરિયડ ચાલી રહ્યો છે. મોન્સૂનમાં તમારા ઘરે, ઘરની આજુબાજુ મચ્છરનો ફેલાવો વધારે થાય છે. ખબર છે તમને કે મલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા બધા વેક્ટર બોર્ન ડિઝીઝ છે, મચ્છરથી થતા રોગો છે. તો લાગીને તાવ આવવો, માથું દુખવું, ડેન્ગ્યુમાં તમને વધારે પડતો થાક લાગવો, માથું દુખવું, પછી ખંજવાળ આવવો શરીરમાં, લાલ ચકામા પડી જવા, આ બધા ડેન્ગ્યુના લક્ષણો છે. અને મલેરિયામાં પણ તમારે માથું દુખવું, ઠંડી લાગીને તાવ આવવો, એ પણ મલેરિયાના લક્ષણો છે. તો એના માટે હમણાં તાવ આવતો હોય તો સાદો તાવ નહીં સમજવો. કોઈ પણ નજીકના આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની તપાસ થાય છે તો ત્યાં કરાવી લેવી. અને મલેરિયા માટે મેઇનલી ટેસ્ટમાં એ છે કે તમે બ્લડ આપો ને તો બ્લડમાં તમારું માઇક્રોસ્કોપ આવે ને એમાં તમારું બ્લડ લઈને એમાં ચેક થાય છે. જો એના જે પણ એ છે તે એમાં દેખાય છે અને મલેરિયા છે કે નહીં એમાં ખબર પડે છે. અને મલેરિયાની ટ્રીટમેન્ટ આવે છે આખી ચૌદ દિવસની. એમાં બી બે ટાઈપના આવે, વાઇવેક્સ, પ્લાઝ્મોડિયમ વાઇવેક્સ અને પ્લાઝ્મોડિયમ ફાલ્સીપેરમ. આ બે મોસ્કીટોથી થાય છે. એમાં ફિમેલ કરડે તો એનોફિલિસ ફિમેલ કરડે તો ડેન્ગ્યુ થાય છે. એટલે આ ધ્યાન રાખજો કે હમણાં કોઈ પણ તાવ આવે તો સાદો નહીં સમજવો, ડેન્ગ્યુ ને મલેરિયાની તપાસ કરાવી લેવી. બંનેમાં સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ છે. અને બીજું મલેરિયામાં સ્પેસિફિક સ્પેસિફિક ટ્રીટમેન્ટ છે કે વાઇવેક્સ છે કે ફાલ્સીપેરમ છે, એમાં ક્લોરોક્વિન ને પ્રાઇમાક્વિન આપવાની આવે છે, ટેબ્લેટ છે. તો જે પણ તમને લક્ષણો જણાતા હોય તો નજીકના આરોગ્ય કેન્દ્ર પર જઈને તપાસ કરાવીને એ કરાવી લેવાની ટેસ્ટ, બરાબર છે? કોઈને કંઈ ક્વેરી હોય તો બોલો.